રણબીર કપૂરની ફિલ્મ રામાયણને લઈને દરેક લોકો ખૂબ જ ઉત્સાહિત છે. આ ફિલ્મ માટે રણબીરે પોતાના લુકની સાથે સાથે પોતાની લાઈફસ્ટાઈલ પણ બદલી છે. આ ફિલ્મની તેના ફેન્સ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે રામાનંદ સાગરની રામાયણની સીતા એટલે કે દીપિકા ચીખલિયા કહે છે કે આ ફિલ્મ ન બનવી જોઈએ. દીપિકા ચીખલિયા એવા તમામ લોકોથી નિરાશ છે કે જેઓ રામાયણ બનાવી રહ્યા છે. તેમના મતે આવું ન કરવું જોઈએ. મહત્વનું છે કે દીપિકાએ રામાનંદ સાગરની રામાયણમાં સીતાની ભૂમિકા ભજવી હતી. આ શો વર્ષ ઓગણીસો ને સિત્યાસીમાં દૂરદર્શન પર શરૂ થયો હતો, જે ઘણા લાંબા સમય સુધી ચાલ્યો હતો. નિતેશ તિવારીની રામાયણ ફિલ્મનું નામ ગોડ પાવર રહેશે, તેમજ તેને બે ભાગમાં બનાવવામાં આવશે અને બંને ભાગનું શૂટિંગ એક સાથે થશે. રામાયણના બંને ભાગનું શૂટિંગ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થશે. આ ફિલ્મ સો મિલિયન ડોલર એટલે કે અંદાજે આઠસો પાંત્રીસ કરોડ રૂપિયાના બજેટમાં બનાવવામાં આવશે, કે જેમાંથી માત્ર ફિલ્મનો પહેલો ભાગ જ બનશે. બીજા ભાગ ઉપર વધુ પૈસા ખર્ચવાની સંભાવના છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.